જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. અમારે સંજુબેન મોર થઈ ગયા છે ને રોજની સ્થળ પ્રમાણે અમારી જગ્યાએ સવાર સવારમાં અમે આવી ગયા છીએ. પ્રકૃતિ ઔષધિ અને વરસાદી માહોલ, ગાય માતાના સાનિધ્યમાં રોજની પરંપરા અનુસાર પ્રારંભ કરી ચૂક્યા છે. ઘડીક તો એસો આરામ કરવાનો અને પછી પરંપરા અનુસાર ખોરાકનું ગ્રહણ કરવાનું ચાલુ કરી દે અમારે સંજુબેન. સંજુબેન ડાયા છે, હા, એકદમ શાંત અને હાવ ઠંડા કલેજાના. નવા નવા છે પણ 8 દિવસની અંદર શેર થઈ ગયા અમારે સંજુબેન. ની વિજ્ઞાન ની કાંઈ લેવા સજમણ રહ્યા જોઈન્ટમાં ઢેલર હારે. પછી પરંપરા પ્રમાણે ચાલુ કરી દીધું ગ્રહણ કરવાનું. એટલે એકંદરે હવે એને મોજ આવી ગઈ છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, ગાય માતા કી જય હો.